આપણે હાલો મિત્રો, આપણે આજ બનાવવાનું છે પંચમુખી દાળ. આ બધો મસાલો કમ્પ્લીટ આવી ગયો છે આપણે, અને પંચમુખી દાળ બનાવવાની છે. દાળ આવી ગઈ છે, લીલી ડુંગળી, લસણ, ટમેટા અને બધું મસાલો કમ્પ્લીટ આવી ગયું છે. અને આપણો ચૂલો પણ કમ્પ્લીટ થઈ ગયો છે અને પાણી ગરમ મૂકવા દીધું છે. આપણો ચૂલો તૈયાર છે અને બધું કમ્પ્લીટ છે. અને આપણું ખેતર છે. આપણી દાળ બફાઈ રહી છે અત્યારે, એટલે દાળ બફાતી હોય એમાં થોડાક મરચાં નાખી દેવાના છે બાફામાં, અને થોડીક ખારી સિંગ પણ નાખવાની છે. સિંગ નાખવી એટલે આ નાખવામાં છે ને, નાખવી એટલે બફાઈ જાય થોડુંક, એટલે સારું પડે, બફાઈ જાય મરચાં અને સિંગ. આપણે ડુંગળી કાપી રહ્યા છીએ, ટમેટા કપાઈ ગયા છે, લસણ ફોલાઈ ગયું છે અને હવે ડુંગળી કાપી રહ્યા છીએ આપણે. લીલી ડુંગળી છે એટલે આપણી દાળ અડધી બફાઈ ગઈ છે અને હવે થોડીક રાખવી પડશે દાળ બફવા માટે. દાળ બફાતા વાર લાગે, કુકર હોય તો જલ્દી બફાઈ જાય, આપણે આમાં થોડીક વાર લાગે. અને સામે બધું કટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે, અડધું અડધું બાકી છે. લીલું લસણ પણ કટિંગ કરી રહ્યા છીએ. લીલું લસણ, ટમેટા, સૂકું લસણ, આદુ અને લીલી ડુંગળી અને કોથમરી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને દાળે પણ બફાવા આવી છે. હવે દાળ બફાવા આવી છે, થોડીક બાકી છે, પછી વઘાર નાખી દેવાનું છે. અને આ વઘારનો સામાન બધો કમ્પ્લીટ છે આપણો. કોથમરી પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણું તેલ આવી ગયું છે એટલે તમાલપત્ર અને મરચાં નાખી દેવાના છે. પછી આખા બાદિયા, તેલ આપણું કમ્પ્લીટ આવી ગયું છે. શું કરે લીલી ડુંગળી, લીલી ડુંગળી આવી રીતે હલાવવાની છે. બસ બસ. આમાં લીલું લસણ, લીલું લસણ, આદુ અને હુકલ લસણ પણ. હવે આપણી ડુંગળી સડી ગઈ છે એટલે નાખવાના છે ટમેટા. ડુંગળી સડી જાય એટલે ટમેટા ટમેટા નખાઈ ગયા. હવે નાખવાની છે હળદર, થોડુંક ધાણા જીરું, નાખવાનું છે મરચું. ડુંગળી અને ટમેટા બધું સડી ગયું છે એટલે હવે નાખવાનું છે મરચું. મરચું નખાય એટલે ઘડીક ચોખા ગળી જાય. હવે નાખવાની છે દાળ. આપણી દાળ કમ્પ્લીટ થઈ ગઈ છે ભાઈ. કમ્પ્લીટ દાળ છે ને, દાળને સાખી લેવાની છે થોડીક. મીઠું મીઠું કેમ છે સ્વાદ? એક નંબર દાળ બની ગઈ છે ને, થોડી તીખી પણ છે. આપણે પાપડ પણ શેકાઈ રહ્યા છે ખાવા માટે. પાપડ તો હે, દાળ પાપડ ગઈ છે ભાઈ. પાણા પીરસાઈ ગયા છે બધાના. દાળ કેવી બની ભાઈ? એક નંબર કર્યું છે.